સુરતમાં ડાયમંડ ઉદ્યોગના વિકાસની મહત્વની ભૂમિકા ભજવનાર ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટે વધુ એક પ્રસિદ્ધિ હાંસલ કરી છે. આજથી અંદાજે સુડતાલીસ વર્ષ પહેલા સ્થાપિત થયેલા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટે સમયની માંગ મુજબ પોતાનું આધુનિકરણ કરવા નવી સુવિધાઓનું લોકાર્પણ કર્યું છે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના આધુનિકરણ અંતર્ગત અદ્યતન ટેસ્ટિંગ લેબોરેટરી, સંપૂર્ણ સુવિધાઓથી સજ્જ ઓડિટોરિયમ જેવી નવી એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન સમારોહમાં રાજ્યના રાજ્યસભા સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે મિત્રો, આજે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે આઈડીઆઈનું રીઓપનિંગનું કામ આપણે આજે પ્રોગ્રામ રાખ્યો છે. આ ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ સુડતાલીસ વર્ષ પહેલા ઓગણીસો ને અઠ્યોતેરમાં પાયો નખાયો. એમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટ પણ સાથે છે અને આ સુડતાલીસ વર્ષમાં હજારો સ્ટુડન્ટ અહીંથી ડાયમંડ, જ્વેલરી અને એ બધી ટ્રેનિંગ લઈ વિવિધ જાતની અને દેશ વિદેશમાં પોતાનું ભાવિ બનાવી રહ્યા છે અને બન્યું છે. એ સમયે આ ઐતિહાસિક સંસ્થા ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે દિનેશભાઈ નાવડિયા જે ચેરમેન તરીકે નવનિયુક્ત થયા અને એણે બહુ મહેનત કરી, બધા જૂના ડાયમંડવાળાને યાદ કરાવ્યું, ડોનેશન લઈ અને આખું ફરીથી આનું રિનોવેશન કરાવ્યું. આજે અમે આ બધું જોયું, જોઈને ખૂબ પ્રભાવિત થયા, આનંદિત થયા અને હવે આ જ્યારે રિનોવેશન થયું છે અને નવી દુનિયા આજની સાથે ટ્રેનિંગ સેન્ટર ચાલુ થયું છે, તો હવે દેશભરમાંથી ને વિદેશથી પણ અહીંયા સ્ટુડન્ટ આવશે, આવે છે અને એનું ભાવિ બનાવશે અને બની રહ્યું છે. એ બદલ ખૂબ બધાને અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
સાબિર સૈયદ, Divyang News, Surat.